સુખરામ રાઠવાએ ઉમેદવારી પત્ર ભર્યું. ફોર્મ ભરતા પહેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે જાહેર સભાને સંબોધી. તેમની સાથે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર પણ હાજર રહ્યા. તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે ટ્રાયબલ વિસ્તારમાં ભાજપની રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. કોંગ્રેસ કાર્યાલય ખાતેથી ઉમેદવારી પત્ર ભરવા માટે ઢોલ નગારા સાથે નીકળી જિલ્લા સેવા સદન ખાતે ઉમેદવારી પત્ર ભર્યું હતું.
ધમ પછાડા કરે છે રાવણના વંશજો, ધમ પછાડા કરે છે દુર્યોધનના વિચાર વિચારવાળા. બાર બાર વાગ્યા સુધી, બબ્બે વાગ્યા સુધી મિટિંગો કરે છે. એક બાજુ ક્ષત્રિય લીડરશીપ ને એક બાજુ ક્ષત્રિય પ્રજા. આવું જ પાટીદારમાં હતું, એક બાજુ પાટીદાર નેતા અને એક બાજુ પાટીદાર પ્રજા. આવું જ હતું, એક બાજુ આદિવાસી નેતા અને આદિવાસી પ્રજા. એના નેતૃત્વને ખતમ કરવાની જે ભાજપ વાત કરે છે એ અઢારે કોમને ખબર પડી ગઈ છે. અને આ વખતે ક્ષત્રિયો જે અહંકાર છે રાવણનો, દુર્યોધનનો, કંસનો, એ અહંકાર કોઈ કાળે સમજૂતી નહીં કરે, એને ધોબી પછાડ આપશે અને એના પરિણામ ભાજપે ભોગવવા.
આજે હિન્દુઓનો આસ્થાનો દિવસ, નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, India ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ એકવીસ સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ એકસો ને એક ટકા જીત મેળવશે.
Gujarat માં.